પ્રકાશના પર્વ દિવાળીની રાત્રે સુરત શહેરમાં આતશબાજીના કારણે આગ લાગવાની ઘટનાઓનો રાફડો ફાટ્યો હતો. દિવાળીના દિવસે અને આખી રાત દરમિયાન ફાયર વિભાગને કુલ 126 આગના કોલ મળ્યા હતા, જેને કારણે ફાયરની ગાડીઓના સાયરન સતત વાગતા રહ્યા હતા અને વિભાગના જવાનો દિવસ રાત દોડતા રહ્યા હતા. આ સાથે જ સુરતના મેયર દક્ષેશ મેવાણી પણ રાત્રે ફાયર કંટ્રોલ પર પહોંચ્યા હતા અને નિરીક્ષણ કર્યું હતું. સદનસીબે આ તમામ ઘટનાઓમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હોવાની પ્રાથમિક માહિતી મળતા તમામે રાહતનો શ્વાસ લીધો હતો. આ તમામ બનાવો વચ્ચે પર્વત પાટિયા વિસ્તારની એક ઘટના સૌથી મહત્વની રહી. પર્વત પાટિયાના જલારામ નગર ખાતે એક મકાનમાં આગ લાગી હતી. ફાયર વિભાગે ત્વરિત કાર્યવાહી કરીને આ આગમાંથી 2.5 વર્ષની બાળકી સહિત પરિવારના 5 સભ્યોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. ફાયર વિભાગની સતર્કતા અને સમયસરની કાર્યવાહીને કારણે દિવાળીના તહેવારમાં મોટી દુર્ઘટના ટળી હતી અને કોઈ જાનહાનિ થઈ ન હતી.
ગઈકાલથી લઈને આજ તારીખ સુધીમાં ફટાકડાના કારણે ગઈકાલે 43 કોલ છે, આજ રોજ ગઈકાલે 83 કોલ છે, આજ રોજ 43 કોલ છે. ફટાકડાના કારણે મકાનોમાં ને એમાં આગ લાગી છે, પણ ફાયર બ્રિગેડ સતત કાર્યરત છે, એટલે જાનહાલ માલનું બહુ ઘણું ઓછું નુકસાન થયેલું છે. અને ફાયર બ્રિગેડ ખડે પગે 24 કલાક round the clock fire control room ને ફાયર સ્ટેશન તમામ અધિકારી ખડે પગે કામગીરી કરી રહ્યા છે.